ઓ બેન, ઓ બેન, ધીરે વાત કરીએ છે. હા બેન, શાંતિ
બેન સુરક્ષિત છે, બેન સુરક્ષિત.
શાંતિ. કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા,
કોઈ મગજમારી નહીં કરતું સાહેબ, કોઈ નહીં કરતું સાહેબ.
તમે ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો. હા, કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
અત્યારે અહીંયા કરો છો, અત્યારે તમે માણસોને
હા, અમારો બી સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતે આંગળી નીચે મૂકો, આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. તમે વાત કરો, ચાલો સાઈડ પર બોલો. બરાબર, આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
કોઈ દારૂ વેચે છે.
નામો આપું?
આકડા જુગાર દારૂ
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ, સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી.
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
બે મહિના થયા સાયકલ પકડી, તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું.
આજુબાજુના આવતા ગામના આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ, તમે બોલાવો.